ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો અવનવા કિમિયા અપનાવી પોલીસની આંખમાં ધૂળ ઝોકી મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાંથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડતા હોય છે, ત્યારે આજે પુષ્પા સ્ટાઇલમાં ટ્રેક્ટરની ટ્રોલીની નીચેના ભાગમાં ચોરખાનું બનાવી તેમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ગરબાડા પોલીસે ઝડપી પાડ્યો. દાહોદ જિલ્લાના ગરબાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે એલ પટેલ નાઓને બાતમી મળી હતી કે વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી એક ટ્રેક્ટર પસાર થનાર છે. જે મળેલ બાતમીના આધારે ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ સહિતની પોલીસ ટીમે બાતમીવાળા ટ્રેક્ટરનો પીછો કરી ખારવા ગામેથી ટ્રેક્ટરને ઝડપી પાડ્યું. પોલીસે ટ્રેક્ટરમાં તપાસ કરતા ટ્રેક્ટરની ટ્રોલીને હાઇડ્રોલિક ઊંચી કરી જોતા ટ્રોલીની નીચેના ભાગમાં પુષ્પા સ્ટાઇલમાં ચોરખાનું બનાવી તેમાં સંતાડેલી વિદેશી દારૂ અને ટીન બિયરની કુલ પાંચસો ચાર નંગ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા છાસઠ હજાર બસો ચાલીસનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રેક્ટર સહિત કુલ ત્રણ કુલ રૂપિયા બે લાખ સત્તર હજાર સાતસો ચાલીસની કિંમતનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરનાર એક ઇસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.